મંગળવારે હું આવી તમારી ગાદીએ. મને દુખતું તે નિવારણ થઈ ગયું. મને ગળામાં જે દુખતું તે આરામ થઈ ગયો છે માડી, તમારા આશીર્વાદથી. બોલો મહાકાલી.
ગળામાં કેટલા ટાઈમથી દુખતું હતું તમને?
ખાસું 2 મહિનાથી દુખતું.
2 મહિનાથી દુખતું. તો શું થતું હતું?
દુખતું હતું ને જમવાનું ઉતરતું નતું.
ખાવાનું ખાવા બેસતા તો અંદર ગળામાં ઉતરતું નતું, બરાબર? અને માડીના પારે મંગળવારે આવેલા.
આવેલા.
અને માડીએ ખાલી ચોકલેટનો પ્રસાદ આપેલો.
પ્રસાદ આપેલો.
અને રાત્રે તમે ઘરે ગયા ને જમવા બેઠા, તો જમવા બેઠા પછી તમે જે જમતી વખતે તમને જે વેદનાઓ થતી એટલે દુખતું હતું એ હવે દુખવાનું મટી ગયું ને?
મટી ગયું, મટી ગયું.
સાચી વાત ને?
હા, સાચી વાત.
ભલે ભલે. રામ માડી રામ.
ભલે મટી ગયું હે ભાઈ.
માડીના આશીર્વાદ.
આશીર્વાદ નહીં તો બધું રામ હે. ભલે, પણ હું માતા હું બોલેલી લે, જો કદાચ બરોબર અત્યારે મંગળવારે બોલેલી નહીં, મંગળવારે બોલી હું અને જો ઘેર પોતાને અંગાત જેવું થાય અને મારો પરચો જોવા મળે તો મને રવિવારે પહેલી ઉઠીને બોલજે.
હા માં.
હે ભાઈ, બોલેલી ને?
બોલેલી.
તો હું માતા બોલેલી એમાં કઈ ફરક પડ્યો ખરો?
હા, દુઃખ નિવારણ થઈ ગયું મારી.
બોલે રામ.
રામ માડી.
આશીર્વાદ. ભલે રામ. આજ જોઈ લે હે, આ તમારા ભાવ હોય તો હું માતા કોમ કરું હે. કદાચ ભાવ વગર આયા હોય, આ કાળા માથાના મારની કદાચ ચરબીથી ભરીને આવે તો હું માતા એની ચરબી થોડી ઉતારવા બેહું.
ના ના.
ને કે આ કળિયુગ હે લ્યા, કળિયુગમાં કોઈ કોઈનું નથી, ભાઈ ભાઈનું નથી હો.
ખરું ખરું માડી.
સાચી વાત ને લ્યા?
સાચી વાત.
તમારા ભાઈ ભાઈ પર એ વિશ્વાસ ના કરતા તમે તમારે અને તમારી કુળદેવી હંગાથે હેડજો તો તમારું કદાચ જીવનમાં તમે કદાચ કંઈક પ્રાપ્ત કરી શકશો ને કંઈક કઈ.
ના, ના.
હાસું ખોટું?
સાચું, સાચું.
એટલે કોઈની પર વિશ્વાસ ના કરતા હો. જે તમારી માં કુળદેવી પર ભલે ના બોલતી હોય પણ હોજવાર કદાચ હાથ તો જોડો તો તમારી કુળદેવી રાજી રહે. કદાચ જીવનમાં તમે કદાચ કંઈક પ્રાપ્ત કરવા જોઈતું હોય ને તમારે, તો એક જ વ્યક્તિ પર વિશ્વાસ કરવો જોઈએ. એ તમારી પહેલા તો પોતાની માં, જે તમને જન્મ આપનારી માં, અને બીજી તમારી કુળદેવી. એ બેને કોઈ દાડો નિરાશ ના કરતા લે. ના કે આ કળિયુગમાં કેવું થાય ખબર લે, કદાચ કોઈક દીકરો હોય હો, હવે દીકરો કદાચ લગ્ન કરી દે એટલે વહુનો થઈ જાય ને માન ભૂલી જાય. એ જ ચાલે લે હમણે.
હા માં.
હાસું ખોટું? એ જ ચાલે હે. તો કદાચ હવે તમે લ્યા, ભલે રામ. જો કદાચ જન્મથી જ તમને કદાચ મોટા કર્યા હોય એવોને તમે ભૂલી જાઓ ને પેલા કદાચ નવું નવું હોય એનોને કદાચ અપનાવી લો તો ગોડાઓ એમ તમારી માં રાજી નહીં રહે, એમાં વધારે તમે દુઃખી થાઓ. હું આવું માતા કહું. હાસું ખોટું લ્યા? એટલે જીવનમાં કદાચ કંઈક જોઈતું હોય ને તો તમારી મા પર વિશ્વાસ રાખજો, તમારી કુળદેવી પર હો. ભલે રામ, આશીર્વાદ.